ગુજરાત પ્રદેશ congress સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન હેઠળ આજે ગોધરામાં શિક્ષણને લઈને પ્રશ્નો લઈને આવ્યા હતા. જે પ્રકારની પરિસ્થિતિ, કથળતી પરિસ્થિતિ શિક્ષણની છે તે ચિંતાજનક છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીને શરૂ થયે દસ વર્ષ થયા હોય, એના બધા ડિપાર્ટમેન્ટોને પોતાના ડિપાર્ટમેન્ટ ચલાવવા માટેની પૂરતી જગ્યા પણ નથી મળી. ટોટલ ત્રણ બિલ્ડિંગોમાં બાર જેટલા ડિપાર્ટમેન્ટો ચાલે છે અને પોતાની વેબસાઇટ ઉપર એ દર્શાવે છે કે કેટલાક ડિપાર્ટમેન્ટો તો એ જે યુનિવર્સિટી સેન્ટર છે તેના સિવાય ચાલે છે. ક્યાંક દાહોદની કોલેજમાં ચાલતું હોય, ક્યાંક કાલોલની કોલેજમાં ચાલતું હોય, ક્યાંક વડોદરાની કોલેજમાં ચાલતું હોય, ક્યાંક કાકણપુરની કોલેજમાં ચાલતું હોય, ક્યાંક બોડેલીની કોલેજમાં ચાલતું હોય. આ પ્રથમ વખતની ઘટના છે. જેટલી યુનિવર્સિટીઓ છે તેમના ભવનો પોતાની યુનિવર્સિટીની અંદર બનેલા હોય છે, જ્યારે અહીંયા એનાથી વિપરીત છે. બીજી વાત કે સરકારી યુનિવર્સિટીમાં સસ્તી ફીના ધોરણે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હોય છે, જ્યારે અહીંયા જે કોર્સિસ ગુજરાત યુનિવર્સિટીમાં અથવા તો એમએસ યુનિવર્સિટીમાં અથવા તો રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચલાવવામાં આવે છે, એમએના, પીજીના કોર્સિસ, એમએ, એમકોમ, એમએસસીના, એ અહીંયા શિક્ષણની હાટડી સમાન સેલ્ફ ફાઇનાન્સ કોર્સિસમાં ચલાવવામાં આવે છે. યુનિવર્સિટીનું સેન્ટર પણ ઘણું દૂર છે, વિદ્યાર્થીઓને ખૂબ મોટી તકલીફો છે. આ માત્ર કોલેજ અને યુનિવર્સિટીની વાત નહીં, શાળાઓની પણ વાત કરીએ, મેદાન વગરની શાળા, શિક્ષક વગરની શાળા, ઓરડા વગરની શાળા, તો કઈ રીતે ભણશે આપણા ગુજરાતનો વિદ્યાર્થી અને કઈ રીતે આવનારા સમયમાં આ ગુજરાતનું ભાવિ જેને કહી શકાય એ તૈયાર થશે?